દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની ફરી એકવાર તોફાની ઇનિંગ શરૂ થઈ ગઈ છે. સુરતમાં પણ ઝાપટા સ્વરૂપે ભારે વરસાદ પડી રહ્યો છે. બીજી તરફ ઉકાઈ ડેમમાંથી આવકને ધ્યાને રાખીને બે લાખ સુડતાલીસ હજાર ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેથી તાપી નદી બે કાંઠે વહી રહી હોવાથી ફ્લડ ગેટ બંધ કરી દેવામાં આવ્યા છે, જેના પગલે વેડ રોડ, કતારગામ અને પંડોળમાં પાણી ભરાવાનું ચાલુ થઈ ગયું છે. વેડ રોડ અને કતારગામ વિસ્તારમાં ફ્લડ ગેટ બંધ થઈ ગયા છે, જેના કારણે રસ્તાઓ પર પાણી ભરાવાનું શરૂ થઈ ગયું છે. રસ્તા પર કમરડૂબ પાણી ભરાઈ ગયા છે, જેના પગલે લોકોને અવરજવર કરવામાં ભારે તકલીફ અને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તંત્ર દ્વારા રસ્તાઓ પર બેરિકેડ લગાવી દેવામાં આવ્યા છે. ભારે વરસાદના પગલે રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણી ભરેલા રસ્તા પરથી પસાર થતી કાર બંધ પડી ગઈ હતી, જેથી પાણીમાં કાર ફસાઈ ગઈ હતી, જેથી કારને ધક્કો મારવાની ફરજ પડી હતી. બીજી તરફ પાણી હટાવવા માટે પાલિકા દ્વારા પંપ પણ મૂકવામાં આવ્યા છે. Bureau report, L K Star News, Surat.